દાહોદના બહુચર્ચિત ફેક એન હુકમ કૌભાંડમાં ત્રણ ટીડીઓ સહિત ચાર અધિકારીઓની પોલીસ તપાસમાં સંડોવણી બહાર આવતા પોલીસે તેઓની ધરપકડ કરી રિમાન્ડ માટે દાહોદની કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેઓના 17 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે ઘનિષ્ઠ પૂછપરછ કરવાનું શરૂ કરી દીધું છે. દાહોદ પોલીસે અત્યાર સુધીમાં દાહોદના બહુચર્ચિત ફેક એને હુકમ કૌભાંડમાં સંડોવાયેલા 100થી વધુ લોકોની ધરપકડ કરી રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યા છે. ત્યારે તાજેતરમાં જે ફેક એને હુકમો લગતનું જે પ્રકરણ હતું, જેમાં ટીડીઓ કચેરી દ્વારા 112 સર્વે નંબરની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વિશેષ આ તમામ નંબરો છે, જેમાં એક વર્ષમાં જેટલા હુકમો કરવાની સત્તા છે તેના કરતાં વધુ હુકમો તથા જૂની તારીખના અમુક હુકમો, આ બધા મુદ્દા પર પોલીસ તપાસ ચાલતી હતી. જે દરમિયાન જમીનના જે માલિકો છે, જે એફઆઈઆરમાં આરોપી તરીકે તેમની અટક કરી પોલીસે તેઓના રિમાન્ડ મેળવ્યા. તો તે રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં પોલીસને જે માહિતી આપી તે માહિતી મુજબ આમાં અમુક અધિકારીઓએ શોર્ટકટથી અથવા ઝડપથી ખોટી રીતે કામ કરાવવા માટે આની પાસેથી કામ રાખ્યું હતું તેવું પોલીસ તપાસમાં જણાવ્યું છે. જે અન્વયે પોલીસે વિગતવાર તપાસ હાથ ધરી, જેમાં જે તે વખતના TDO C M Bariya, in charge TDO DK Sangada, in charge ATDO કે એસ આંબલિયાર તથા જે તે સમયના સત્તાધિકારી એમ કે તાવિયાડ એમ ચાર અધિકારીઓની કથિત કૌભાંડમાં સંડોવણી હોવાનું તપાસ દરમિયાન જાણે આવતા પોલીસે તે ચારે અધિકારીઓની ધરપકડ કરી તેઓના રિમાન્ડ મેળવવા દાહોદની કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા કોર્ટે ઉપરોક્ત ચારે અધિકારીઓના આગામી તારીખ 17 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે ઘનિષ્ઠ પૂછપરછ કરવાનું શરૂ કરી દીધું છે.